વડોદરા ખાતે બાળકો ડૂબી જવાની ઘટના બાદ તંત્ર મોડેથી જાગ્યું છે. કચ્છના માંડવી બીચ પર ગેરકાયદેસર બોટ ચલાવતા સંચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી છે. આજે માંડવી મામલતદારની ટીમ અને પોલીસે બીચ પર રહેલા તમામ speed boat, raft boat, zorbing ball ચલાવતા તમામ સંચાલકો પાસે લાયસન્સ છે કે કેમ, સાથે સાથે પ્રવાસીઓને લાઈફ જેકેટ પહેરાવે છે કે કેમ તેની ચકાસણી કરવામાં આવી હતી. જેની પાસે બોટનું લાયસન્સ ન હતું તે જપ્ત કરવા સહિતની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો માંડવી બીચ પર લાયસન્સ ઇસ્યુ થયા છે તેમ છતાં પણ નિયમોને નેવે મૂકીને કેટલાક સંચાલકો બોટ ચલાવે છે, જે પ્રવાસીઓના જીવ પણ જોખમમાં મૂકી રહ્યા છે.
તે અન્વયે મહેરબાન કલેક્ટર સાહેબ અને પ્રાંત સાહેબની સૂચના અનુસાર માંડવી દરિયા કિનારે જે બોટ લાયસન્સ ધારકો છે તેમ તેઓની આજે પોલીસને સાથે રાખી અને તપાસણી કરવામાં આવેલ છે અને પરવાનાની એસઓપી મુજબ તેનું પાલન થાય અને પ્રવાસીઓની સલામતી જળવાઈ રહે તે અન્વયે તપાસણી કરી અને જરૂરી સૂચનો કરવામાં આવેલ છે. કુલ તેર લાયસન્સ ધારકો પૈકી આજે સાત પરવાનેદારોની બોટો દરિયા કિનારે કાર્યરત હતી. તેઓની તપાસણી અને કરવામાં આવેલ છે. ખાસ કરીને બોટમાં તેની કેપેસિટી મુજબ જ પ્રવાસીઓને બેસાડવામાં આવે, લાઈફ જેકેટ વગેરે ઉપલબ્ધ રાખવામાં આવે, રેસ્ક્યુ બોટ પણ ઉપલબ્ધ રાખવામાં આવે અને સલામતી જળવાય તે રીતે જ આ સમગ્ર કાર્યવાહી થાય તે માટે પૂરતા સૂચનો આપવામાં આવેલ છે.